Gujarat News Porbandar આજે વધુ એક મોટો પર્દાફાશ કરવા જઈ રહ્યું છે, જેમાં કુતિયાણામાં પોલીસ અને પ્રાંત અધિકારી કચેરીના નાક નીચે જ બાયોડીઝલનો ગોરખ ધંધો ચાલી રહ્યો છે, જેનો અમે કોઈ પણ જાતની શેહ શરમ વિના પર્દાફાશ કરવા જઈ રહ્યા છે. જુઓ અમારો સમગ્ર અહેવાલ. પોરબંદર જિલ્લામાં લાંબા સમયથી બાયોડીઝલનો ગેરકાયદેસર વેપલો ચાલી રહ્યો હોવાની ફરિયાદ ઉઠી છે. એટલું જ નહીં, પરંતુ વહીવટી તંત્રની મીઠી નજર હેઠળ આ જ ગોરખ ધંધા ચાલતા હોવાના આક્ષેપ પણ થયા છે. ત્યારે Gujarat News પોરબંદરની કુતિયાણાના અમારા જાંબાઝ રિપોર્ટર નાગેશ પરમાર અને તેની ટીમે રિયાલિટી ચેકનો પ્રયાસ કર્યો હતો. ત્યારે કુતિયાણા ડેપ્યુટી કલેક્ટર ઓફિસની બાજુમાં આવેલ લીરબાઈ હોટલમાં એક મોટું ગોડાઉન હતું, જેમાં એક પેટ્રોલ પંપ બનાવી દેવામાં આવ્યો છે અને જ્યાં માત્ર ડીઝલ એકોતેર રૂપિયામાં લીટર મળે છે. પરંતુ સવાલ એ થાય છે કે પેટ્રોલ પંપ કરતાં પણ અહીંયા સસ્તું ડીઝલ મળે છે, કે જેને બાયોડીઝલ તરીકે ઓળખાય છે. સામાન્ય રીતે પેટ્રોલ પંપમાં ડીઝલ લગભગ એકાણું રૂપિયાનું લીટર મળે છે, જ્યારે આ ડીઝલ માત્ર એકોતેર રૂપિયામાં જ અહીં મળે છે. ડેપ્યુટી કલેક્ટર કચેરીની બાજુમાં આવડી મોટી ટ્રકોની લાઈનો લાગે છે, છતાં તેમને ખબર નથી કે આંખ આડા કાન કરી રહ્યા છે. ત્યારે અધિકારીઓ સામે પણ ભ્રષ્ટાચારના આક્ષેપ થઈ રહ્યા છે. અમે આ ગોરખ ધંધાનો પર્દાફાશ કરીએ છીએ, ત્યારે હવે તંત્ર જાગશે કે જાડી ચામડીનું તંત્ર આંખે ભ્રષ્ટાચારના ચશ્મા પહેરીને જ ફરશે?
ન્યૂઝ ફરી એકવાર સ્ટ્રિંગ ઓપરેશન કરીને આવ્યું છે. આમ તો પોરબંદર પહેલેથી જ બદનામ છે, કારણ કે પોરબંદર બદનામીના હિસાબે ઇન્ડસ્ટ્રી તો નથી આવી શકતા કે કોઈ ઉદ્યોગો નથી આવી શકતા, પરંતુ ખરેખર બદનામ કોણ કરે છે એ આપણે જોઈએ છે. હાલ આપણે આવ્યા છીએ કુતિયાણા બાયપાસ રોડ ઉપર, જ્યાં લીરબાઈ હોટલ આવેલી છે. આ લીરબાઈ હોટલની અંદર એકદમ અહીંયા બાયોડીઝલનો ખૂબ મોટો વેપલો જોવા મળી રહ્યો છે. ત્યાં જુઓ જો ક્યાં રીતે અહીંયા વેપલો ચાલી રહ્યો હતો. આ એકદમ એવો વેપલો ચાલી રહ્યો છે કે અહીંયા ડીઝલ માત્ર એકોતેર રૂપિયામાં, જોઈ લ્યો. હવે કયું ડીઝલ હશે એ તો તમને ખબર હશે. આખે આખો ટાંકો ઊભો કરી દેવામાં આવ્યો છે કે જ્યાં જુઓ ને આ ટાંકો જોઈ લ્યો, કેટલા લાખો લીટરનો આ ટાંકો છે. આ ટેન્ક ઊભી કરી દેવા છે. મોટી સંખ્યામાં અહીંયા ટ્રકો આવે છે. આ તમામ ટ્રકો છે એ ડીઝલ પુરાવા માટે આવી રહ્યા છે. અને એ ઉપરાંત વાત કરીએ તો આ એક ગોરખ ધંધો છે એ ડેપ્યુટી કલેક્ટરની બાજુમાં જ ઊભો રાખવામાં આવ્યો છે. માત્ર સો મીટરની અંતરે જ અહીંયા ડેપ્યુટી કલેક્ટર આવેલી છે અને મોટા મોટા જે વાયદાઓ અધિકારીઓ કરી રહ્યા છે, પણ તેમની સામે જ બાજુમાં ગોરખ ધંધાઓ ચાલી રહ્યા છે. હું તમને ટ્રકો બતાવવા માંગીશ. આ સમગ્ર જે ટ્રકો છે એ વારાફરતી વારાફરતી અહીંયા બાયો ડીઝલ પુરાવા આવે છે કે ડીઝલ પુરાવા આવે છે. પરંતુ આ એક હકીકત છે કે આ કેમિકલ વાળું ડીઝલ આવે ક્યાંથી? કારણ કે સામાન્ય રીતે પેટ્રોલ પંપની અંદર જે ડીઝલ સિત્યાસી અને નેવું રૂપિયાના ભાવનું વેચાતું હોય, અહીંયા માત્ર એકોતેર રૂપિયામાં જ વેચાય છે. ત્યારે આ એક મોટો શંકાનો દાયરો ઘેરાય છે કે શા માટે કોઈ અધિકારીઓ આ માટે પગલાં નથી લઈ રહ્યા, કારણ કે આના હિસાબે લાખો રૂપિયાનું નુકસાન સરકારને ટેક્સનું થાય છે. ત્યારે આની સામે કોણ કાર્યવાહી કરશે? કારણ કે જે બાયોડીઝલ ઉપરાંત કરવામાં આવ્યું છે. ત્યારે તેની સાથે આપણે વાત કરશું કે ભાઈ, તે વાત કર્યું, કારણ કે હવે બધા છેટા છેટા ભાગવા માંડ્યા છે. જે ડીઝલ છે ખરેખર એટલા લાખો લીટર ક્યાંથી આવે છે, આ એક મોટો સવાલ થઈ રહ્યો છે. ત્યારે આની કોની તપાસ થશે કે નહીં, એક મોટો સવાલ થાય છે, કારણ કે રોજ લાખો લીટરનું અહીંયાથી વેચાણ થઈ રહ્યું છે. આવું એક નથી, પોરબંદર જિલ્લામાં અનેક જગ્યાઓ ઉપર આવું વેચાણ થઈ રહ્યું છે, છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. ઉપરાંત કાર્યવાહી ન કરવાને કારણે આવા બેફામ રીતે થાય છે, જેનો માર ઉદ્યોગો ઉપર પડી રહ્યા છે. કેમેરા પર્સન રામોદ્ર સાથે નાગેશ પરમાર, Gujarat News, કુતિયાણા.